Arvalli ના મેઘરજ તાલુકામાં વિશ્વ મહિલા દિન નિમિત્તે પહાડિયા રેલિયો ગામે સાંસદ શોભના બરૈયાની અધ્યક્ષતામાં વિશાળ મહિલા સંમેલન યોજાયું હતું. તેમજ અરવલ્લી જિલ્લામાં મહત્વના અધિકારીઓ અને પદાધિકારી મહિલાઓનું સન્માન કરાયું હતું. આ ઉપરાંત જરડા ગામના શહીદ ખુશાલ સિંહની પત્નીનું સન્માન કરાયું હતું. તેમજ બહોળી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહિલા દિવસની ઉજવણી ખૂબ જ સરસ રીતે થઈ રહી છે. આજે મેઘરજ તાલુકાના રેલીઓમાં નારી શક્તિ આપ જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી નેહાબેન અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન તથા તમામ સદસ્યો, આપ જોઈ શકો છો કે આગલી હરોળમાં તમામ મહિલાઓ છે. એ બતાવે છે કે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ મહિલાઓ અને નારી શક્તિને કેટલું પ્રાધાન્ય આપે છે અને એમના વિકાસ માટે, એમની સમૃદ્ધ માટે કેટલા ચિંતિત છે. એટલે મહિલા સશક્તિકરણ અહીંયા દેખાઈ રહ્યું છે અને સૌ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે અને સૌને મહિલા દિવસની મારી હાર્દિક શુભકામનાઓ છે. અહીંયા અરવલ્લી જિલ્લામાં મહિલા એમ્પાવરમેન્ટ દેખાઈ રહ્યું છે અને પોલીસથી માંડી અને જજ સુધી મહિલાઓ પ્રતિનિધિત્વ કરી રહી છે. એમાં એસપી હોય, કલેક્ટર હોય, પ્રમુખ હોય કે જજ હોય, તમામ ક્ષેત્રે મહિલાઓ, આજે મહિલાઓ આગળ આવી રહી છે. એ મહિલાઓને જે સશક્તિકરણની ફક્ત વાતો નહીં પણ સશક્તિકરણ દેખાઈ રહ્યું છે. મહિલાઓ ધીમે ધીમે આગળ આવી રહી છે. રાજકીય ક્ષેત્રે અને ઔદ્યોગિક ક્ષેત્રે પણ મહિલાઓ પોતાનું સ્થાન ધરાવી રહી છે.